શહેરનું વર્ણન કરીએ તો કેવું હોય? શહેરની વસ્તી મોટી હોય, દાનત ક્યાંક ખોટી હોય, શુદ્ધ ઘીમાં ડાલડા હોય, દૂધમાં તો પાણી હોય, ફિલ્મના બધે ફોટા હોય, ધુમાડાના ગોટા હોય, રસ્તા ડામરના પાકા હોય, તોય રસ્તામાં ખાડા હોય, કોન્ટ્રાક્ટરો કાકા હોય, રૂપિયા લેવાના પાકા હોય, વાતુમાં ફાંકા હોય. શહેરમાં પાણી પાણી હવ કરતા હોય, વારા પ્રમાણે ભરતા હોય, રોજ ઝઘડા કરતા હોય, સત્તાવાળા સૌ સુખી હોય, પોતે જ મુખી હોય. રવિવારે હોટલનો ધારો હોય, ફોર વ્હીલનો ભારો હોય, ગુજરાતમાં દારૂ હાવ બંધી હોય, વેચવાવાળા સંબંધી હોય, ખુલ્લેઆમ વેચતા હોય, તોય કહેતા હોય દારૂ બંધી છે. એકબીજાનું ખેંચતા હોય, એવા એના નાતા હોય, ઓલા પકડતા શરમાતા હોય, કારણ નિવેદ એવા ધરતા હોય, સેક્શન એવા ભરતા હોય. ગામડાનું વર્ણન કરીએ તો કેવું હોય? ગામડાની વસ્તી નાની હોય, ઘરે ઘરે જ્ઞાની હોય, એકબીજાનો સહારો હોય, એકબીજાનો વરતારો હોય, નાના મોટાનો વરતારો હોય, આંગણે આવકારો હોય, ચા પીવાનો ધારો હોય, રામ રામનો જ્યાં રણકારો હોય, ખાવાનો પડકારો હોય. એક ઓહરીએ રૂમ ચાર હોય, ભેળા જમણવાર હોય, ઘી દૂધ બારેય માસ હોય, મીઠી મધુરી છાશ હોય, વાણીમાં મીઠાશ હોય, રમઝટ બોલતા રાસ હોય, જાણે કૃષ્ણનો વાસ હોય. કાચા પાકા મકાન હોય, એમાં એક દુકાન હોય, ગ્રાહકોના એવા માન હોય, જાણે એ ભગવાન હોય. નદી કાંઠે આરો હોય, કૂવા કાંઠે કિનારો હોય, વહુ દીકરાનો વરતારો હોય, ધણી તો પ્રાણથી પ્યારો હોય, કાનો ભલે કાળો હોય, એની રાધાને મન તો એ રૂપાળો હોય.